તમારી નજર સમક્ષ થયું હતું આ બધું, છતાં પણ તમે કાર્યવાહી કરી નથી. તો હવે તમે જાગો અને જે નદીની અંદર આ તળાવમાં જે વીજપોલ ઊભા કરવામાં આવે છે તેને અહીંયાથી દૂર કરવામાં આવે, તેને હટાવવામાં આવે. એક બાજુ આપણે જંગલ બસાવવાના નારા કરીએ છીએ, ગૌસરણ બસાવવાના નારા કરીએ છીએ, અને તમે એક બાજુ આ માફિયાઓને આ નદીની અંદર તળાવમાં અંદર તમે આ વીજપોલ નાખવા દેશો? પરવાનગી શક્ય નથી, એટલા માટે અમે વારંવાર બોલી રહ્યા છીએ કે આ તળાવની અંદર પવનચક્કીના જે વીજપોલ ઊભા કરવા માફિયાઓ દ્વારા કરવામાં આવ્યા, છતાં પણ આ માફિયાઓ ઉપર ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદારે હજુ પણ કાર્યવાહી કરી નથી. આ વીજપોલ છે તે તળાવમાં નાખી દેવામાં આવ્યા, છતાં પણ મામલતદારશ્રીને ખબર નથી. આપ પણ કહેતા હશો કે વારંવાર મામલતદારને શું ટાર્ગેટ કરો છો, ન કરી તો શું કરીએ? એમની જવાબદારી હતી આ હટાવવા માટેની, છતાં પણ કંઈ કાર્યવાહી કરી નથી. એમની જવાબદારી હતી આવડ્યા, એણે કરવું જોઈએ, હટાવવા જોઈએ પોલ. તળાવમાં વિસ્ફોટ નાખવા શક્ય નથી, એટલા માટે કહી રહ્યા છે. મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉંદરી ગામે છીએ ને ઉંદરી ગામે વર્ષો પુરાનું જૂનું તળાવ આવેલું છે. તળાવમાં બંધ પણ મારેલો છે. ખાસ કરીને તળાવ જૂનું છે, વર્ષો પુરાનું છે ને અહીંયા પવનચક્કીના માલિકો દ્વારા જે વીજપોલ હોય છે તે તળાવની અંદર નાખી દેવામાં આવ્યા છે, પરંતુ તંત્રને અજાણ હોય તો એમને બતાવી રહ્યા છે કે અહીંયા એક નજર નાખો, તમારી નજર હેઠળ આ થઈ ગયું છે, છતાં પણ આમ કાર્યવાહી કરતા નથી. કેમેરામેનને કહીશ જ્યાં વીજપોલ નાખેલા છે તમામ દ્રશ્ય બતાવે. દોસ્તો, જોઈ રહ્યા છો કે અહીંયા તળાવની અંદર પવનચક્કીના જે વીજપોલ છે તે અહીંયા નદીમાં નાખી દેવામાં આવ્યા છે. કેમેરામેન કહીશ તમામ દ્રશ્યો ઝૂમ કરીને બતાવે કે તમારી જે નજર પહોંચે ત્યાં ત્યાં સુધી આ વીજપોલ છે તે તળાવમાં નાખી દેવામાં આવ્યા, છતાં પણ મામલતદારશ્રીને ખબર નથી. આપ પણ કહેતા હશો કે વારંવાર મામલતદારને શું ટાર્ગેટ કરો છો, ન કરી તો શું કરીએ? એમની જવાબદારી હતી આ હટાવવા માટેની, છતાં પણ કંઈ કાર્યવાહી કરી નથી. એમની જવાબદારી હતી આવડ્યા, એણે કરવું જોઈએ, હટાવવા જોઈએ પોલ. તળાવમાં વિસ્ફોટ નાખવા શક્ય નથી, એટલા માટે કહી રહ્યા છે. વર્ષો પુરાણું જૂનું તળાવ છે. પરવાનગી કોણે આપી હતી? ગીર સોમનાથ કલેક્ટરે આપી હતી કે મામલતદારે આપી હતી? પરવાનગી શક્ય નથી, એટલા માટે અમે વારંવાર બોલી રહ્યા છીએ કે આ તળાવની અંદર પવનચક્કીના જે વીજપોલ ઊભા કરવા માફિયાઓ દ્વારા કરવામાં આવ્યા, છતાં પણ આ માફિયાઓ ઉપર ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદારે હજુ પણ કાર્યવાહી કરી નથી. કાર્યવાહી કરી ન હોય તો અહીંયા આવો સ્પોટ ઉપર અને જુઓ આ તળાવમાં છે કે નહીં. તમારી નજર હેઠળ થયું હતું બધું, તમારી નજર સમક્ષ થયું હતું આ બધું, છતાં પણ તમે કાર્યવાહી કરી નથી. તો હવે તમે જાગો અને જે નદીની અંદર આ તળાવમાં જે વીજપોલ ઊભા કરવામાં આવે છે તેને અહીંયાથી દૂર કરવામાં આવે, તેને હટાવવામાં આવે. એક બાજુ આપણે જંગલ બસાવવાના નારા કરીએ છીએ, ગૌસરણ બસાવવાના નારા કરીએ છીએ, અને તમે એક બાજુ આ માફિયાઓને આ નદીની અંદર તળાવમાં અંદર તમે આ વીજપોલ નાખવા દેશો?
આ કઈ પ્રકારનો ન્યાય છે? તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે તમારે કડક કાર્યવાહી કરીને બતાવવી પડશે ને તાત્કાલિક. આ ખાસ કરીને ઉંદરીનું તળાવ છે, વર્ષો પુરાણું તળાવ છે ને, એમાંથી તમારે આ વીજપોલ છે તે તાત્કાલિક હટાવવા પડશે. દોસ્તો, એક નથી, બે નથી, ત્રણ નથી, ઘણા વીજપોલ છે તે નદીની અંદર નાખવામાં આવ્યા છે, છતાં પણ મામલતદારને ખબર નથી. તો અમને બતાવીએ છીએ કે તમે અહીંયા આવો અને જુઓ અહીંયા.